banaskantha જિલ્લાના સરહદી વિસ્તાર સુઈગામ તાલુકાના સોનેત ગ્રામ પંચાયતમાં સૌ પ્રથમવાર ચિઠ્ઠી ઉછાળી ગ્રામજનોએ નવા સરપંચની નિમણૂક કરી હતી. સોનેત ગ્રામ પંચાયતમાં મતદાન વગર સરપંચની નિમણૂક થતાં લોકો પણ આ ગ્રામજનોના નિર્ણયને આવકારી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં આગામી સમયમાં જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજનાર છે તેને લઈ દરેક ગામમાં પોતાના ઉમેદવારોને લઈ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ અત્યારે દરેક ગામમાં ચૂંટણીલક્ષી તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે, પરંતુ પંચાયતોની ચૂંટણી યોજાય તે પહેલાં બનાસકાંઠા જિલ્લામાં અનેક ગ્રામ પંચાયતો બિનહરીફ બની રહી છે. ગ્રામ પંચાયતોની ચૂંટણી વચ્ચે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં એક અનોખી નવી પહેલ શરૂ થઈ છે. વાત છે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર સુઈગામ તાલુકાના સોનેત ગ્રામ પંચાયતની. સોનેત ગામમાં 4500ની વસ્તી ધરાવતું આ ગામ છે અને 2700 જેટલા મતદારો ચૂંટણીમાં મતદાન કરે છે. આ ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ શરૂ ત્યારથી અત્યાર સુધી ગામમાં આમને સામને મતદાર પોતાનો ઉમેદવાર ઊભો રાખી ચૂંટણી યોજી અને વિજયી બનાવતા હતા, પરંતુ હવે આ ગામના લોકોએ ગ્રામ પંચાયતની ચૂંટણી ના યોજી અને એક નવી પહેલ શરૂ કરી છે. સોનેત ગામમાં સૌ પ્રથમવાર ગામજનોએ ભેગા મળી એક નિર્ણય કર્યો હતો કે અગાઉ ચૂંટણીમાં હારેલા ગંગારામભાઈ ચૌધરી અને ભીમાભાઈ ઠાકોરે આ વખતે ચૂંટણી યોજ્યા વગર બંનેના નામ ચિઠ્ઠીમાં લખી ઉછાળવામાં આવે અને ચિઠ્ઠીમાં જેનું નામ પહેલું આવે તે સરપંચ અને બીજું નામ આવે તે ઉપસરપંચ. ત્યારે ગામના લોકો ભેગા થઈ ગામ વચ્ચે આ બંને ઉમેદવારોને સાથે રાખી એક દીકરીના હાથે ચિઠ્ઠી ઉપાડવામાં આવી હતી અને ચિઠ્ઠીમાં સૌ પ્રથમ નામ ગંગારામભાઈ ચૌધરીનું આવ્યું હતું, જેથી તેમને સરપંચ જાહેર કરાયા હતા. જ્યારે ચિઠ્ઠીમાં બીજું નામ ભેમાભાઈ ઠાકોરનું આવ્યું હતું એટલે તેમને ઉપસરપંચ બનાવવામાં આવ્યા. ગામના આ નિર્ણયને બંને ઉમેદવારોએ સ્વીકાર્યો હતો અને આજીવન ગામના વિકાસમાં ભાગ આપવા માટે પણ જણાવ્યું હતું. આ અંગે સરપંચ ગંગારામભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે વર્ષ 2007માં પ્રથમવાર સરપંચની ચૂંટણી લડ્યા હતા, જેમાં ભૂપેન્દ્રસિંહ જાડેજા સામે તેમની હાર થઈ હતી, પરંતુ આજે ગામ લોકોના સાથ અને સહકારથી ચૂંટણી યોજ્યા વગર સરપંચ બનવાનો મોકો મળ્યો છે. તેને આવનારા સમયમાં ગામના વિકાસના કામો પૂરા કરી ગામને સાથે રાખી અને પૂરા કરી.
મારું નામ ગંગારામભાઈ કરશનભાઈ ચૌધરી, ગામ સોનેત, તાલુકો સુઈગામ અને જિલ્લો વાવથરાદ. આમાં એવું હતું કે એક ઠાકોર હતા મારા સાથીદાર, એ અને હું બે અગાઉ ચૂંટણી લડેલા હતા અને ચૂંટણીમાં અમે બંને હારેલા હતા. એટલે ગામ લોકોને આ ફેરે અમારા ઉપર સહાનુભૂતિ થઈ અને એવું છું કે આયાને આપણે ચીઠી ઉછાળે ગમે રીતે પણ આયાને બિનહરીફ આપણે બનાવવા. એટલે ગામ લોકો બધા આશાપુરા માતાનું મંદિર હતું અહીંયા મળ્યા અને ભેળા થયા. ભેળા થઈ અને આ નક્કી કર્યું કે જે પહેલી ચીઠી આવે એ સરપંચ અને બીજી ચિઠ્ઠી આવે એ ડેપ્યુટી સરપંચ. એટલે પહેલી ચિઠ્ઠીમાં માનો કે મારું નામ આવ્યું પટેલ ગંગારામભાઈ કરશનભાઈ ચૌધરી, એટલે મને બિનહરીફ સરપંચ તરીકે ગામે જાહેર કર્યો. બીજી ચિઠ્ઠી ખુલતા માનો કે ભેમાભાઈ રવજીભાઈ ઠાકોર, એમને ડેપ્યુટી સરપંચ તરીકે જાહેર કર્યા અને ગામે ખૂબ જ હોંશથી અને પ્રેમથી અમને બંનેને બિનહરીફ ચૂંટ્યા છે અને અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે. તો આમાંથી જેટલું બનશે એટલા અમે ખરા ઉતરવાની અમારી મહેનત કરશે. શું કે ગામે અમને બિનહરીફ બનાવ્યા છે તો ગામને અમારા પાસે આશા તો હોય, અભિલાષા હોય, એટલે ગામની આશા અને અભિલાષા પૂરી કરવા માટે અમે જેટલી બને એટલી તનતોડ મહેનત કરી અને ગામનો વિકાસ કરવામાં સહભાગી બનીશું.
કયા કયા વિકાસના કામો જે ગામમાં કરશો આપના?
ગામમાં તો હાલમાં તો નર્મદા માતાનું મોદીના પ્રતાપથી એમ માનો કે નર્મદાનું પાણી અમારે નજીક છે, એટલે પાણીની તો સુવિધા અત્યારે સારી છે. પણ ગામનું તળાવ વેરાન થઈ ગયું છે બધું, એટલે એમાં બાવળો બીજા છે, ગાંડા બાવળ ઘટાડવાના, અહીંયા ઝાડખાં વવરાવવાના. પછી ગામમાં વસ્તી બધી ખેતરોમાં રહેવા જતી રહી છે અત્યારે પાણી આપવાથી, એટલે ગામ બધું વેરાન થતું જાહેર. એટલે લોકોએ દિવાલો બીજી હતી એ પડીને પાથર થઈ ગઈ છે, એટલે પહેલી દિવાલો બનાવવી, ગટર વ્યવસ્થા અને રોડ વ્યવસ્થા અત્યારે મુખ્ય મુદ્દો આ રહ્યો છે ગામનો. અને પછી તો ગામને જેટલી જેટલી જરૂરિયાતો અને જેટલો ગામનો વિકાસ થતો હોય છે એમાં અમે.
તો આ તરફ ઉપસરપંચ ભીમાભાઈ ઠાકોરે પણ જણાવ્યું હતું કે ચૂંટણીમાં આજે તો થવાની, ગંગારામભાઈ ચૌધરી અને અમે સાથે મળી અને ગામના વિકાસના કામોને આગળ વધારીશું.
ભેમાભાઈ રવજીભાઈ ઠાકોર, ગામ સોનેત, તાલુકો સુઈગામ, જિલ્લો વાવ-થરાદ. અમારું ગામ અત્યારે પંચાયતની ચૂંટણી હતી. કાલે ભેગા બધા થયા હતા અને બધે ગામે આખે સમજૂતી કરી અમે બે હારલ ઉમેદવાર હતા અને અમારું નિમણૂક કર્યું. અને એમાં ચિઠ્ઠીઓ લખવામાં પહેલાં ગંગારામભાઈની ચિઠ્ઠી આવી, એ સરપંચ બન્યા, બાકી બીજી મારી આવી, એમ ઉપસરપંચ બન્યો. અને અમારે સમથી આ ગામનો વિકાસ કરવો છે અને અહીંયાના ગામને ભરવો છે, એના માટે અમે સહમત છીએ.
આમ તો દરેક લોકો એવું ઈચ્છતા હોય છે કે પોતાના ગામમાં ચૂંટણી થાય અને પોતાનો ઉત્સુક ઉમેદવાર વિજય બને, પરંતુ બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર સુઈગામ તાલુકાના સોનેત ગામના લોકોએ એક નવી પહેલ ચાલુ કરી છે, જેમાં ચૂંટણી સમયે લોકોના સમય બગડતો હતો, એકબીજા સાથે મતભેદો થતા હતા અને પૈસાનો પણ મોટો બગાડ થતો હતો. ત્યારે પૈસાનો બગાડ ના થાય, લોકોનો સમય બચે તેવા આશયથી સૌ પ્રથમવાર ગામના બંને આગેવાનોએ ચિઠ્ઠી ઉછાળી સરપંચ અને ઉપસરપંચ બનાવવામાં આવ્યા હતા, જેના કારણે ગામમાં એકતા કેળવાઈ રહે અને ગામમાં વિકાસના કામો પણ સારી રીતે થઈ શકે.
મારું નામ ચૌધરી મુકેશભાઈ શંકરભાઈ, ગામ સોનેત, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા. ગત તારીખ 3/6/2025ને મંગળવારના રોજ અમારું આખું સોનેથ ગામ મા આશાપુરાના ધામે એકત્ર થયું અને ચૂંટણીને અનુલક્ષી ગ્રામ પંચાયતની ચૂંટણી બિનહરીફ યોજવામાં આવે, ખોટા ખર્ચા ના થાય અને ગામમાં સમરસતા જળવાઈ રહે તે હેતુથી ગામ એકત્રિત થયું હતું. તો ગામની અંદર બે ઉમેદવારોની પસંદગી કરવામાં આવી, જેઓ ભૂતકાળમાં ચૂંટણી બંને હારેલા હતા. તો અમારા મોરબી આગેવાન ભૂપતસિંહ બાપુએ નક્કી કર્યું કે મારું માન રાખો અને બંને ઉમેદવારોને એક તક આપો તો એમનું પણ માન જળવાઈ રહે. તે માટે બંને એ બાપુના માનને રાખી અને આખા ગામે એ બાપુના માનને વધાવી લીધું અને ચિઠ્ઠી બંનેની કરવાનો નિર્ણય લીધો. તો ચિઠ્ઠીની અંદર પ્રથમ નામ આવે સરપંચ અને બીજું નામ આવે બીજી ચિઠ્ઠી ખેંચે એ ઉપસરપંચ તરીકે જાહેર કરવા. તો પ્રથમ નામમાં ચૌધરી ગંગારામભાઈ કરશનભાઈનું નામ આવ્યું, જેઓએ ગામે સંપૂર્ણ ગામે 18 આલમે નામને વધાવી લીધું અને એમને સરપંચ જાહેર કર્યા. બીજા નામની અંદર ઠાકોર ભેમાભાઈ રવજીભાઈ, જેઓ ભગતના નામથી ઉપનામથી જાણીતા છે, આખા ગામમાં પ્રખ્યાત છે, તેઓનું નામ આવ્યું અને એમને ઉપસરપંચ તરીકે જાહેર કરવામાં આવ્યા.
હવે તમે ગામમાં કેવો વિકાસ ઝંખો છો?
ગામની અંદર 100% વિકાસ થશે, જેઓ લાઇટની સગવડ તો છે જ, સાથે સાથે ગટર વ્યવસ્થાની અને ભૂગર્ભ જળ ઊંડા જાય છે તે બનાસકાંઠા જિલ્લામાં અત્યારે જે યોજના ચાલી રહી છે એ લાગુ કરી અને પાણી બચાવવાના પ્રયત્નો કરશે. અને ગામે જે ઉમેદવારો નક્કી કર્યા છે બંને ઉમેદવારો સક્ષમ છે જ, કારણ કે જેમ આટલું આપણે લેવા જઈએ ને તો પણ આપણે ટકોરા મારી લેતા હોઈએ છીએ. તો આ તો આખા ગામના બંને ઉમેદવારો છે અને એમણે ટકોરા મારીને પસંદ કરેલા છે. 100% વિકાસ થશે, એમાં કોઈ શંકા સ્થાન નથી.
મારું નામ જાડેજા વિક્રમસિંહ વીરુભા, હું સોનેતનો વતની છું અને પંચાયતની ચૂંટણી આવી હતી, એમાં અમારા સમસ્ત ગ્રામ ભેગો થઈ અને આશાપુરા મંદિરે ગામ ભેગું થયું હતું અને બે હારેલા ઉમેદવાર પહેલાં ચૂંટણી લડેલા અને બે હારેલા હતા, ચૌધરી ગંગારામભાઈ કરશનભાઈ અને ઠાકોર ભેમાભાઈ ભગત. બંને ઉમેદવારોની ચિઠ્ઠી નાખી અને પહેલી ચિઠ્ઠી આવે સરપંચ ને બીજી ચિઠ્ઠી આવે ઉપસરપંચ. આવો નિર્ણય સમસ્ત ગ્રામજનોએ લીધો હતો અને ચિઠ્ઠીઓ નાખી અને પહેલી ચિઠ્ઠી આવી ગંગારામભાઈની, તે સરપંચ બન્યા અને બીજી ચિઠ્ઠી આવી ભેમાભાઈની, તે ઉપસરપંચ બન્યા અને સમસ્ત ગ્રામ ભેગો થઈને આ નિર્ણય લીધો હતો. નાની બાળકી જોડે ચિઠ્ઠી ઉપડાઈ હતી, તેને ગામજનોએ એવો નિર્ણય લીધો કે આપણે બિનહરીફ કહીએ તો ગામમાં વિકાસના કામોને બીજા સારા થાય, તે આવો નિર્ણય લીધો અને ગંગારામભાઈને સરપંચ બનાવ્યા અને ભેમાભાઈને ઉપસરપંચ બનાવ્યા.
મારું નામ રણજીતસિંહ રામસિંહજી જાડેજા, પૂર્વ સરપંચ સોનેત. અત્યારે તાજેતરની ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર અત્યારે અમારું ગામ ભેગું થઈ અને આશાપુરા મંદિર મળેલ, તેમાં સર્વ ગ્રામજનોએ એક દીકરીની હાથે ચૂંટી ખેંચાઈ અને સરપંચ અને ડેપ્યુટી સરપંચની વરણી કરેલ. તેમાં સરપંચ તરીકે ગંગારામભાઈ પટેલ અને ડેપ્યુટી સરપંચ તરીકે ભેમાજી ઠાકોરનું નામ આવ્યું. સર્વે ગામ લોકો અમે વધાવી લીધા. ખૂબ વિકાસ ગામનો કરે, ખૂબ પ્રગતિ કરે એવી સાથે અમે એમને સહકાર આપ્યો, સપોર્ટ કર્યો અને આગળ વધે અને ગામમાં એક ભાઈચારાનો મેસેજ જાય, આ રાજ્યમાં કે જિલ્લામાં કે તાલુકામાં ભાઈચારાનો મેસેજ જાય. 25 રૂપિયા જે ગ્રાન્ટ સરકારી જે સહાય મળે એ આપણને વધારે મળે. આપણે જે નેગેટિવિટી ગામમાં જે આપસી તાલમેલ ઘર્ષણ ના થાય, પૈસાનો વ્યય ના થાય, ખોટું વ્યસનો કરીને જે આગળ વધે એવી બધી પ્રવૃત્તિઓ અટકે, એના માટે અમે આ ગામ લોકોએ બહુ સારો નિર્ણય લીધો. અમે આવકારીએ છીએ અને ભાઈચારાને દરિયા દિલથી વિકાસના કામો કરશે, આગળ વધશે અને એક સમરસતા થાય ને એ સરપંચ કે વડીલ ઉપર એક જવાબદારી વધારે આવી જાય કે કોઈ લોકોને ચૂંટણી લડેલા લોકોમાં બે ભાગ ગામમાં હોઈ શકે, બેના ત્રણ ઉમેદવારો તો ત્રણ ભાગ પડે. સમરસ થયેલો વ્યક્તિ સંપૂર્ણ પુરુષ તરીકે એના ઉપર સંપૂર્ણ જવાબદારી આવી જાય, એટલે એ એના ઉપર વજન વધારે આવે. અમારે દેશી ભાષામાં કહેવાય એના ઉપર ઝૂંહરું આવી ગયું કહેવાય. ઝૂંહરું આવી ગયેલો માણસ કમ્પ્લીટ ચાલે, જવાબદારીવાળો માણસ એ કંઈ આડાઅવળું વધારે કરી શકે નહીં, એના ઉપર ફિક્સ જવાબદારી હોય. એટલે સંપૂર્ણ અમે જવાબદારી સોંપી, ખૂબ આગળ વધશે, અમારું ગામ વિકાસ કરશે એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.